ગુજરાતના આરોગ્ય વિભાગ મેડિકલ ટુરિઝમની મોટી મોટી વાતો વચ્ચે આયુષ્માન કાર્ડના નામે લૂંટનો કારોબાર ચલાવવાના મેરા પીપળામાં ખ્યાતિ હોસ્પિટલના સ્કેમ પછી સમગ્ર ગુજરાતમાં જે લૂંટનો કારોબાર ચાલ્યો, એટલે કે મૃત્યુ દર્દી હોય એના પણ પૈસા ઉધારાઈ જાય, જેને ઓપરેશનની જરૂર હોય એના બારોબાર ઓપરેશનો થઈ જાય. અને ખ્યાતિકાંડ પછી સમગ્ર ગુજરાતની અંદર લોકોને સારવાર લેવા માટે પણ ચિંતા અનુભવવી પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું. અને બબ્બે લોકોના મોત થાય, 7-8 દર્દીઓને કાયમી જીવલેણ હાલત ખરાબ થઈ જાય, જીવન મરણ વચ્ચે ઝોલા ખાય. અને આ બધાની વચ્ચે ખ્યાતિ હોસ્પિટલના સીઈઓ 3 દિવસ સુધી બધી પ્રકારની વાતચીત કરે, પોલીસની હાજરીમાં મીડિયા માધ્યમો સાથે વર્તન કરે, ગમે તેમ ફરે અને અચાનક સેફ પેસેજની જેમ ગાયબ થઈ જાય. અને આજે ક્રાઇમ બ્રાન્ચમાં કહેવામાં આવે છે એમને ધરપકડ કરી કે એ હાજર થયા એ તપાસનો વિષય છે, પણ મૂળભૂત રીતે આટલા બધા દિવસ સુધી એ સીઈઓને કોણે જવા દીધા, કોણે આરામ ફરમાવવાની વ્યવસ્થા કરવાની, ગોઠવણ કરવાની સમય આપ્યો? એ કયા પોલીસ અધિકારી અને કયા ઉચ્ચ નેતાની સાથે મેરા પીપળામાં આખો ખેલ ચાલી રહ્યો છે? પિક્ચરની સ્ક્રિપ્ટની જેમ આરોપીઓ હાજર થાય, પિક્ચરની સ્ક્રિપ્ટની જેમ આખું લખાણ પ્રમાણે જ કામ થાય. આ કાંડ અને કૌભાંડીઓને બચાવવા માટે ગાંધીનગરમાં કોણ આકા બેઠા છે, કોણ ગોઠવણ કરી રહ્યું છે, કોના ઈશારે આખો ખેલ ચાલ્યો હતો, કોના ઈશારે બધાના બિલ પાસ થતા હતા, એની તો તપાસ કરતી નથી. મૂળભૂત રીતે ભારતીય જનતા પાર્ટીની ભ્રષ્ટ સરકારના પાપે ગુજરાતમાં અનેક કાંડ અને કૌભાંડ થયા કે જેમાં ગુનેગારને મજા થાય અને જે ભોગ બનનાર હોય એ લોકોને જિંદગીભર સજા મળે તેવી પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. અને એના કારણે જ ખ્યાતિકાંડનો હજી પણ વિશ્વાસ નથી પડતો. ભૂતકાળની અંદર તક્ષશિલા કાંડ, ભાજપાના ભ્રષ્ટ શાસકોના પાપે નિર્દોષ બાળકોનો ભોગ, હરણી બોટકાંડ, ભાજપાના મળતિયાઓને ટેન્ડરને એમાં બાળકો ડૂબે, શિક્ષક ડૂબે, મોતને ઘાટ જાય. મોરબી બ્રિજકાંડ, ભાજપાના ભ્રષ્ટ શાસકોના પાપે 150થી વધુ લોકોના જીવ જાય. અને છેલ્લે ટીઆરપી ગેમ ઝોન, જે ભાજપાના સરકારનું સૌથી મોટું ભ્રષ્ટાચારનું મોડેલ બધાની સામે આવ્યું, પણ હજી સુધી શું હાલત? ત્યારે આ ખ્યાતિકાંડ પણ એ જ સિરીઝમાં આગળ ચાલતું કાંડ અને કૌભાંડ છે.
ત્યારે હું આપના માધ્યમથી માંગ કરું છું કે સરકારમાં થોડી પણ નીતિને નિયત હોય તો સરકાર સાચી દિશામાં તપાસ કરીને દાખલારૂપ સજા થાય એવો એક વખત પ્રયત્ન કરે. બાકી તો દર વખતે ગૃહ રાજ્યમંત્રી શ્રી આ વખતે મૌન છે આ કાંડમાં. બાકી કાંડ અને કૌભાંડ થાય એટલે ગૃહ રાજ્યમંત્રી શ્રી આવી જાય, સરકારના પ્રવક્તા મંત્રી આવી જાય, ચમરબંધીને છોડવામાં નહીં આવે. હું આપના માધ્યમથી પૂછવા માંગુ કે એકાદ વખત તો ચમરબંધીને પકડો અને એને દાખલારૂપ સજા કરો તો જ ગુજરાતમાં કાંડ અને કૌભાંડ અટકશે.
મેન આરોપી છે આ રાહુલ જૈન છે, જો સીએનો તરીકે ત્યાં કામ કરતા હતા. તમામ પૈસાની હેરફેર અને ઓડિટ રિપોર્ટ્સ જનરેટ કરવાનું, ખર્ચા પણ કરવાનું, અગર કોઈ ગિફ્ટ આપવાનો છે, કમિશન આપવાનો છે, આ પણ સેલ્ફ વિડ્રોલ અથવા ચેક મારફતે કમિશન અપાવતું હતું. આ પણ ખ્યાતિ હોસ્પિટલથી પહેલાં સાલ હોસ્પિટલમાં કામ કરતા હતા. અને ખ્યાતિ હોસ્પિટલની અગર અમે ઇન્કમ જોઈએ તો 70%, 70% સરકારી યોજનાઓમાંથી જો એનો પૈસા મળે છે, એનો કુલ રિવેન્યુ 70% ત્યાંથી આવતો હતો અને 30% ઓપીડી અને જો હોસ્પિટલ જેના પાસે સર્જરી અને દાખલ કરવા માટે જો એને રૂમની વ્યવસ્થા નથી, આમ દર્દીઓ મારફતે 30%નો રિવેન્યુ ત્યાંથી મિલતો હતો. ચિરાગ રાજપૂતે એને અંડર એક ટીમ રાખી હતી. એક મિલિંદ પટેલ છે, જો પહેલાં સાલમાં પણ નોકરી કરતા હતા અને એને થોડા શેર માર્કેટમાં નુકસાન જતા એના વિરુદ્ધમાં પણ પહેલાં 2 કેસ 138 મુજબ દાખલ થયેલા છે. આ લોકોનું કામ છે કે અલગ અલગ કેમ્પોમાં, ગામડાઓમાં જાય, ત્યાં મેડિકલ કેમ્પ યોજે અને મેડિકલ કેમ્પ યોજે ત્યાં જેનો તકલીફ હોય ત્યાં સીધા સીધા આ લોકો એનો ઇન્ડોર પેશન્ટ તરીકે દાખલ કરાવતા. અને પીએમજેવાય પોર્ટલ પર બે ટાઈપનો આ લોકો એન્ટ્રી કરવાની હોય, એક એમરજન્સી કેસ, એક નોર્મલ કેસ. અને એમરજન્સી કેસમાં ઝડપથી આ લોકોનો અપ્રુવલ મળી જતા હતા. તો આ કેસમાં પણ આ લોકોએ જેટલા બી ઓપરેશન કર્યા બધા એમરજન્સીમાં બતાવવામાં આવ્યો અને જેના આધારે આ ત્યાંથી ક્લેમ પણ મેળવતા હતા. 11 તારીખે આ ખબર પડી કે એમાંથી એક દર્દી જેને ઓપરેશન થયા હતા, સ્ટન્ટ મૂકવામાં આવ્યો હતો, એની ડેથ થઈ છે. ત્યારે ચિરાગ રાજપૂતે રાહુલ જૈનનો પણ ફોન કર્યો કે ડેથ થઈ છે, તમે જાણી લો. એને રિસેપ્શન પણ ફોન કર્યો ત્યારે ઘણા બધા ગામડાઓનો માણસો અને રિલેટિવ્સ ભેગા થઈ ગયા હતા. પછી એને ત્યાં કીધું કે ભાઈ, તમે લોકલ પોલીસનો બોલાવી લો. અને જ્યારે મેડિકલ બોર્ડ ગાંધીનગર તરફથી આ લોકોની સ્ટેટમેન્ટ માટે બોલાવવામાં આવ્યા હતા ત્યારે એનો ખબર પડી ગઈ હતી કે આ લોકોની વિરુદ્ધમાં એફઆઈઆર થવાની છે. ત્યારથી આ લોકોએ બધા મોબાઈલ વોશ આઉટ કર્યા, મોબાઈલ બંધ કર્યો અને પછી આ વાઈફાઈ અથવા જો બેસિકલી ડોંગલ મારફતે આ લોકો એક દૂસરાની સંપર્કમાં હતા. ત્રીજા આરોપી પ્રતીક હીરાલાલ ભટ્ટ, ચોથા આરોપી હીરલાલ ભટ્ટ અને પાંચમા પંકિલ, આ બંને ચિરાગ રાજપૂતની માર્કેટિંગ ટીમમાં કામ કરતો હતો. પ્રાથમિક પૂછપરછમાં ચિરાગ રાજપૂત કહે છે કે એનો કામ ખ્યાતિનો બ્રેન્ડિંગ અને માર્કેટિંગનો છે અને આ લોકો જેટલા બી આસપાસનો હોસ્પિટલ છે જ્યાં બેસિકલી સર્જરી નહીં થઈ શકે અથવા એડમિશન નહીં થઈ શકે, આ લોકોનો ડૉક્ટર્સનો કન્વિન્સ કરે કે તમારે ત્યાં જો પેશન્ટ ઓપીડીમાં આવતા હોય તો તમે અમારે અહીંયા રેફર કરો, અને દરેક રેફરન્સ ઉપર પણ આ લોકો આ ડૉક્ટરોનો કમિશન પણ આપતા હતા. એની ડિટેલ્સ અમે મળી છે. આજે અરેસ્ટ કર્યા પછી કાલે રિમાન્ડ માંગવામાં આવશે અને આ તમામ મુદ્દાઓ જેટલા કે ભાઈ ક્યાં કોને કોને કેટલી કમિશન લીધું, એનો કોણ કોણ હેલ્થ ડિપાર્ટમેન્ટમાં સંપર્કમાં હતા અને કોઈ સરપંચોને સંપર્કમાં હતા, કેવી રીતે એનો ફાસ્ટ એપ્રુવલ મળતી હતી અને આ લોકોનો જ્યારે આ છુપીઓ કોને મદદ કરી અને આ મોબાઈલ એને ડિલીટ કર્યો, કેના કહેવાથી આ પુરાવાનો નાશ કર્યો, આ બધા જો મુદ્દાઓ છે આ રિમાન્ડ મેળવ્યા પછી એનો તપાસ કરવામાં આવશે. 12 તારીખે આ ખ્યાતિ હોસ્પિટલની વિરુદ્ધમાં એફઆઈઆર દાખલ કરવામાં આવી હતી અને પ્રથમે વસ્ત્રાપુર પીઆઈએ એની તપાસ સંભાળી હતી અને આ પછી સીપી સાહેબની હુકમથી આ કેસ ક્રાઇમ બ્રાન્ચનું ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. એક આરોપી ડૉક્ટર વજરાની, પ્રશાંત વજરાનીની 5 દિવસની રિમાન્ડ અને પછી ફરી રિમાન્ડની માંગણી કરતા એમાં પણ ઘણી બધી કડીઓ ક્રાઇમ બ્રાન્ચનું મેળવવામાં સફળ થઈ છે. ટોટલ આરોપી આપણે જોઈએ તો અત્યાર સુધી 8 આરોપી જાહેર કરવામાં આવે છે, જેમાંથી એક આરોપી પહેલાં પકડાઈ ચૂક્યા છે. 5 આરોપીનો પકડવા માટે ક્રાઇમ બ્રાન્ચે કાલે અલગ અલગ સ્થળો પર રેડ કરતા પાંચોનો પકડવામાં સફળ થઈ છે. આ જ્યારે અહીંથી પહેલાં આ લોકો બધા ઉદયપુર ગયા અને ઉદયપુરથી રાજસમંદ ગયા અને રાજસમંદથી ચિરાગ રાજપૂતનો દોસ્ત છે એને ફાર્મ હાઉસ ખેડામાં રૂક્યા હતા. આ લોકો નોર્મલ કોલ પર વાત ના કરતા હતા, ચાઇનીઝ અને રશિયન એપથી એક દૂજાની સંપર્કમાં હતા, જેનો ધ્યાનમાં લઈને ડીસીપી ક્રાઇમ અજીત રાજન સાહેબ અને એસીપી શ્રી ભરત પટેલ અને તમામ સાયબરની પણ ટીમો, ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ કુલ 10 ટીમો બનાવવામાં આવેલ હતી અને સાયબર એક્સપર્ટની પણ મદદ મેળવી અને આ લોકોનો લોકેટ કર્યા અને ગઈકાલે આ લોકોનો ત્યાંથી ધરપકડ કરીને આજે અહીંયા લઈને આવ્યા. હવે જો મુખ્ય આ લોકોનો આરોપી છે, પ્રથમ જેટલા બી ટાઈમ અમે મળ્યા છે એની પૂછપરછમાં ચિરાગ રાજપૂત એનો મેઇન આરોપી છે. ચિરાગ રાજપૂતનો ભૂતકાળ પણ ગુનાહિત છે. મુંબઈમાં એને વિરુદ્ધમાં ચીટિંગનો ગુના દાખલ થયેલા છે. અને જોઈએ તો આ પહેલાં મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ અલગ અલગ હોસ્પિટલમાં કામ કરતો હતો અને ખ્યાતિથી પહેલાં આ સાલ હોસ્પિટલમાં કામ કરતો હતો. ત્યાં પણ વાઇસ પ્રેસિડેન્ટની હોદ્દા ઉપર હતા. ત્યાંથી ખ્યાતિ હોસ્પિટલમાં આવ્યો અને અત્યારે એની પગાર 7 લાખ રૂપિયા મહિના છે.
કેટલા ઓપરેશન થયા અને કેટલા રૂપિયા આ લોકોએ મેળવ્યા છે, કેટલા સમયગાળામાં?
આ ડિટેલ્સ છે, પરંતુ જ્યારે એની પ્રાથમિક પૂછપરછમાં કહે છે કે ગઈ વર્ષનો ટોટલ ટર્નઓવર 11 કરોડ જેટલા પીએમજેવાય પોર્ટલ પર છે. હા, લાસ્ટ.
ઓડિટને લઈને કઈ તપાસ થઈ છે? કેટલી વખત ઓડિટ થયું, કોણ કરતું હતું ઓડિટ?
ઓડિટ સીએ એનો રાહુલ જૈન કરતો હતો અને ઘણી બધી ઓડિટ જ્યારે થતી હતી દર વર્ષે ત્યારે કોઈ એમાં કોઈ કમી હોય તો આ લોકો દૂર કરાવતા હતા.
સર, આ જે ઘટના બહાર આવી પછી અનેક કિસ્સાઓ બહાર આવ્યા છે, અનેક લોકો મેડિકલ માં ગયા હતા અને કેટલાક લોકોના ડેથ થયા છે. એ લોકોને હવે કઈ રીતે ન્યાય મળશે? એમની કોઈ અલગથી ફરિયાદ દાખલ કરવામાં આવશે, આમાં સાક્ષી બનાવવામાં આવશે કે કઈ રીતની કાર્યવાહી?
3 જેટલા દર્દીઓ વસ્ત્રાપુરમાં એનો રિલેટિવ્સે યાદી આપી છે. એની સીડી અત્યારે મળી છે. સીડી અને ડિટેલ ત્યાં મેડિકલ જો એક્સપર્ટ્સ છે સરકારી એનો આપવામાં આવશે. ક્યોંકિ હું આપનું જણાવવા માંગુ છું કે આ મેડિકલ નેગ્લિજન્સ એક્ટ યા ડેલિબરેટલી એક્ટ છે કે આ લોકો જ્યારે મેડિકલ રિપોર્ટ એમાં ખાસ કરીને જોઈએ છે, આ મેડિકલ રિપોર્ટ આવ્યા પછી એના વિરુદ્ધમાં પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
રાત્રિ બંને ફરાર છે, વોન્ટેડ છે. એ બંને ક્યાં છે, ક્યાં કેમ હજુ સુધી?
આ પણ એમાં જો કાર્તિક પટેલ તો આઉટ ઓફ ઇન્ડિયા છે, પરંતુ જો રાજશ્રી જો બીજી ડિરેક્ટર છે, આ પણ આ ટૂંક સમયમાં આપનું માહિતી મળશે, એનો પણ અમે ધરપકડ કરવામાં
રાહુલ કે કોઈ કાર્તિક સાથે સીધા સંપર્કમાં કે હતા કે આખી આ તમામ માહિતીઓ જે જાણતા હતા?
રાહુલ પટેલ, રાહુલ જૈન કાર્તિક પટેલના સંપર્કમાં હતા. ઘણીવાર એના જોડે ચેકથી જ્યારે પગાર આપવાની હોય એનો સાઇન પણ મેળવતા હતા અને કોઈ ખર્ચા મૂકવાનો હોય ત્યારે આ લોકો ડિસ્કસ કરીને એની બેલેન્સ શીટમાં ખર્ચા મૂકતા હતા.
પકડાયેલા આરોપીમાં ઉદયપુરથી કોણ પકડાયું, ખેડાથી કોણ?
રાહુલ જૈન ઉદયપુરથી પકડાયો અને બાકી લોકો ખેડાથી.
સાહેબ, આ પીએમ જે વિભાગ છે ત્યાં આગળ આ લોકોનું કોઈ કનેક્શન હતું ખરું કે ગોઠવણથી?
આ તપાસનો ઇસ્યુ છે, મુદ્દા છે. હું આપનું કીધું છે કે રિમાન્ડ પછી આ લોકો ત્યાં પીએમજેવાય પોર્ટલ પર કોને કોને જોડે સંપર્કમાં હતા, આ સીડીઆર અને આઈપીડીઆર મારફતે પણ ચેક કરવામાં.
સાહેબ, આ ઘટના સાથે પકડાયેલા આરોપી સિવાય પણ બીજા લોકો સંકળાયેલા હોય એવું સામે આવ્યું છે.
અમે આ જાણવામાં અત્યારે જેટલી બી તપાસ કરી છે કે ભાઈ કોને વધારે કમિશન લીધું અને કોને વધારે રેફરન્સ કર્યું, એના આધારે અમે તપાસ કરશું. તો અગર કોઈ, હું આ જાણવા માંગુ છું, સરકારની, સીએમ સાહેબની, એચએમ સાહેબની, ડીજીપી સાહેબની અને સીપી સાહેબની પણ સ્પષ્ટ સૂચના છે, જો પણ કોઈ એમાં સંડાયેલા હોય એનો છોડવામાં નહીં આવશે.
આરોપીઓ ક્યાં ક્યાં ભાગ્યા હતા, ક્યાં ક્યાં પોલીસથી બચવા માટે છુપાયા હતા અને ક્યાં આટલા સમય પછી પકડાયા, નહોતા પકડાયા, એનું કારણ શું હતું, શું શું તમને કહ્યું કે જેને કરીને નહોતા પકડાયા?
હું જે આપનો કીધું કે ભાઈ આ લોકો નોર્મલ કોલ પર વાત નથી કરતા અને ચાઇનીઝ અને રશિયન એપ મારફતે વાત કરતા અને એમાં પણ આ લોકો નોર્મલ સિમ કાર્ડ મારફતે નથી, આ ડોંગલ અથવા કોઈને ઘરમાં જઈને વાઈફાઈ મારફતે વાત કરતા.
સાહેબ,
અહીંથી ભાગ્યો, અહીંથી ઉદયપુર ગયો, ઉદયપુરથી રાજસમંદ ગયો અને રાજસમંદ પછી ત્યાં ખેડા આવ્યો.
અહીંયાથી આ લોકો ફરાર થયા એના પછી આ કોઈ આરોપીઓની કાર્તિક જોડે વાત થઈ એવું કંઈ તપાસમાં સામે આવ્યું?
અત્યારે તો જ્યારે આ પકડવામાં આવ્યો તો એને આ લોકો વકીલ મારફતે ટચમાં હતા અને ઘણા બધા ડાટા અને લોગ એને ડિલીટ કર્યો હતો. હું આપનું કીધું છે કે આ બધું ટેકનિકલ એનાલિસિસ છે, ક્યોંકિ નોર્મલ કોલ પર કાર્તિક પટેલનો તો કોઈ સંપર્ક ના કરે. આ લોકો ઘણા બધા જો વેબ પ્લેટફોર્મ છે એના ઉપર વાત કરતા હોય અને એની માહિતી કદાચ એના અગર નોર્મલ ટેકનિકલ એનાલિસિસમાં આવશે તો ખબર પડશે.
ખેડાનું કયું ફાર્મ છે? કઈ લોકેશન કે નામ જણાવી શકાય?
આ છે ઉકેડી મુવાડા, તાલુકા કપડવંજ, જિલ્લા ખેડા અને એનો જો ફાર્મનો માલિક છે આ છે પ્રતીક કાંતિભાઈ પટેલ. પ્રતીક કાંતિભાઈ પટેલનો ફાર્મ છે ઉકેડીના મુવાડા, તાલુકા કપડવંજ, જિલ્લા ખેડાનો.
સર, આરોપીને ભાગવામાં મદદગારી છુપાવવામાં કરી તેમની સામે કોઈ ફરિયાદ દાખલ કરવામાં આવશે? પ્રતીક છે અન્ય કોઈ?
આ જેને મેં હું આપનું કીધું છે કે ઘણા બધા એને એડવાઇસ લીધી અને મોબાઈલમાં એવિડન્સીસ ડિલીટ કર્યા અને પુરાવાનો નાશ કરવામાં આવ્યો, તો એની વિરુદ્ધમાં પણ 201ની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આરોપીના મોબાઈલ ફોન કોઈ જપ્ત કરવામાં આવ્યા?
આરોપીઓનો મોબાઈલ અત્યારે સીઝ કર્યા છે અને એનો એફએસએલમાં મોકલવામાં આવશે તાકે જો ડિલીટ ડાટા છે.
ચિરાગ બધાને સાથે લઈને નીકળ્યો હતો એક સાથે?
ચિરાગ અને રાહુલ જૈન અને મિલિંદ, આ લોકો પહેલા ગયા હતા અને બાકી બે બાદમાં પાછળ ગયા.
સાહેબ,
બાકીના બે લોકો કઈ કઈ રીતે એના સુધી પહોંચ્યા?
આ લોકો ત્યાં ઉદયપુર એકઠા થયા હતા ને અહીંથી ગાડીમાં ગયા હતા.
બે પકડાય બાકીના, જેના નામ નીકાળે, એ લોકોના કેવા પ્રકારની ભૂમિકા કેસમાં હતી આખા
જો નથી બે પકડાયા.
અત્યારે પકડાયા પંકિલ અને પ્રતીક.
આ લોકો માર્કેટિંગ અસિસ્ટન્ટ તરીકે ચિરાગ રાજપૂત માટે કામ કરતા હતા. આ ગામમાં સરપંચોના જઈને સંપર્ક કરે, લોકલ લોકોનો સંપર્ક કરે અને નાના મોટા જ્યાં ગામડાઓમાં હોસ્પિટલ છે ત્યાં જ્યાં દર્દીઓ આવતા હોય એનો સંપર્ક કરે કે કોઈ તમારો વધારે સર્જરી અથવા સ્પેશિયલાઇઝ ટ્રીટમેન્ટની જરૂરત હોય તો આપ જો ખ્યાતિ હોસ્પિટલ રેફર કરશો તો આપનો કમિશન પણ મળશે.
સાહેબ, તમે ડોક્ટરની વાત કરી કે એ લોકોને પણ આ લોકો કમિશન આપતા હતા, કે ડોક્ટરના આવા દર્દીઓ આવે, એવા કેટલા ડોક્ટરના નામ આવ્યા કે જેના દર્દીઓ મોકલતા હોય? અને ખાલી પ્રશાંત સિવાય બી બીજા કોઈ સર્જરી કરવા માટે ડોક્ટરો આવતા હતા જેનું કંઈ નામ સામે આવ્યું હોય?
એમાં 3થી 4 લોકોનો પેનલ હોય છે. આ લોકો ત્યાં સર્જરી કરવા આવતા હતા અને જેવી રીતે આપનો પૂછ્યો છે કે ભાઈ, આ કમિશન કોને કોને લીધું, આ ખરેખર આ કહે છે કે અમે ચેકથી બધા ગિફ્ટ લીધા છે અને કમિશન અમે ચેકથી આપતા હતા. આ લોકોનું આ ટેકનિકલ અને અકાઉન્ટ ડિટેલ્સની મદદથી આ બધું ચેક કરવામાં.
તો ખેડા ફાર્મ હાઉસમાં કેટલા દિવસથી રોકાણ હતા અને ત્યાંથી એની ગતિવિધિ કેવા પ્રકારની હતી? બહાર નીકળતા નહોતા નીકળતા, આગળ જમવાનું ત્યાં કોણ આપી જતું હતું, કઈ રીતે રહેતા હતા ત્યાં ખેડાના ફાર્મ હાઉસ?
આગળનો શું પ્લાન હતો? કઈ જવાના હતા બીજે?
આગળનો
કેટલા દિવસ ત્યાં રોકાયા?
કેટલા દિવસ રોકાણ?
આ લોકોએ આગોતરા જામીન માટે અપ્લાય કર્યા હતા. આ લોકોનો આ ટ્રાય હતો કે ત્યાં સુધી આ લોકો છુપી જાય અને જ્યારે એનો આગોતરા મળે ત્યારે હાજર થાય, અને આ લોકોનો પ્લાન આ હતો. અને ત્યાં બિલકુલ લિમિટેડ અવર જવર કરતા હતા અને કોઈને લોકલ જોડે પણ સંપર્ક નથી કરતા હતા અને કોઈ પણ નોર્મલ તરીકે મોબાઈલનો ઉપયોગ કરે.